સંખેડા તાલુકામાં પહેલા વરસાદે જ તંત્રની પોલ ખોલી હાંડોદ જતા સુંદરવન પાસે પાણી ભરાઈ ગયું છે. સમગ્ર સંખેડા તાલુકામાં ગત રાત્રિના સમયે ગાજવીજ સાથે 5 ઇંચ વરસાદ પડતા રોડ પર પાણી ફરી વળ્યું અને સંખેડાથી હાંડોદ જવાનો રસ્તો બંધ કરાતા રાહદારીઓ અટવાયા હતા. ત્યારબાદ સવારે 9 વાગ્યાની આસપાસ પાણીનો પ્રવાહ ઓછો થતા વાહન વ્યવહાર શરૂ કરવામાં આવ્યો હતો. સંખેડા તાલુકામાં તંત્રની પ્રી મોન્સૂનની કામગીરી પહેલા વરસાદે જ પોલ ખોલી નાખી છે. હજુ તો ચોમાસું શરૂ થયું છે, ત્યારે જોવાનું રહેશે કે આગળ શું થશે.